મધ્યપ્રદેશના રાજ્યપાલ અને મંત્રીમંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા અને તેમના મંત્રીમંડળના સભ્યોએ ગુજરાતના કેવડિયા ખાતે સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. આ ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળે સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત આ ભવ્ય સ્મારક અને તેની આસપાસના પ્રવાસન સ્થળોનું નિરીક્ષણ કરી ઊંડા પ્રશંસા વ્યક્ત કરી હતી. આ મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટીની 153 મીટરની ઊંચાઈએ આવેલી વ્યૂઇંગ ગેલેરીમાંથી વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળાઓ તેમજ નર્મદા નદીના અદ્ભુત દ્રશ્યો નિહાળ્યા હતા. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પરિસરમાં આવેલા મ્યુઝિયમ, જંગલ સફારી, આરોગ્યવન અને એકતા નર્સરી જેવા વિવિધ આકર્ષણોની પણ મુલાકાત લીધી અને તેના વિકાસ મોડલને પણ સમજવાનો પ્રયાસ કર્યો. મધ્યપ્રદેશના રાજ્યપાલ અને અન્ય મંત્રીઓએ સરદાર સાહેબની વિરાટ પ્રતિમા અને કેવડિયાના પ્રવાસન વિકાસની ભારોભાર પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર એક પ્રવાસન સ્થળ જ નથી, પરંતુ તે રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને પ્રેરણાનું જીવંત પ્રતીક છે. આ મુલાકાત બે રાજ્યો વચ્ચેના સદભાવ અને પ્રવાસન વિકાસના અનુભવોના આદાન પ્રદાન માટે મહત્વપૂર્ણ સાબિત થઈ.